જય શ્રી કૃષ્ણ. કાંતા કિચન્સમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી જોડે તમારી માટે દાળ ઢોકળીની રેસીપી લઈને આવી છું. તે છેલ્લે સુધી વીડિયો જોજો, જેથી કરીને ખબર પડે. સૌપ્રથમ દાળને 15-20 મિનિટ પલાળી રાખવાની એવી રીતે, જેથી કરીને દાળ થોડી ઓઇલ અંદર હોય નીકળી જાય. અને એને 2-3 પાણીમાં ધોઈ નાખવાનું અને બરાબર મસળીને, જેથી ઓઇલ બધું હોય એ નીકળી જાય. પછી ચોખ્ખા પાણીમાં ફરી પાછું 2-3 વાર પાણીમાં, ચોખ્ખું ગાળેલું પાણી હોય ને પીવાનું, એનાથી ધોઈ નાખો આવી રીતે દાળ ઢોકળીને, જેથી કરીને ગંદકી ના રહે. 2-3 પાણીમાં ધોવાનું આવી રીતે ચોખ્ખાના પણ, અને એને પણ આવી રીતે ચોખ્ખું. અને એક જ વાટકી દાળ લીધેલી છે, વધારે નથી લીધી. 3 માણસ માટેની રેસીપી, 3 વ્યક્તિ માટેની. ફરી પાછું આવી રીતે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખો. એટલે 2-3 વાર પાણીમાં, ચોખ્ખા પાણીમાં ધોઈ નાખવાનું, કાઢી નાખવાનું પાણી ધોઈ ધોઈને. અડધો કલાક પલાળી રાખવા એડવાન્સમાં, જેથી કરીને એનું ઓઇલ નીકળી જાય. મારો આ બીજો વીડિયો છે દાળ ઢોકળીનો. પહેલો વીડિયો મારો મુઠિયા બનાવ્યા છે, દૂધીના મુઠિયા, કિચન કાંતા કિચન્સમાં. હવે આ દાળના અંદર ચડવા પૂરતું એક જ ચમચી, આ દાળમાં ધોયા પછી દાળના અંદર એક ચમચી જેટલું નાખી દો ટાટા નમક. એના અંદર 2 નંગ ટામેટાં સમારીને નાખી દો, જેથી કરીને દાળ જાડી બી થશે ને સ્વાદ બી સારો લાગશે. તમે આમાં દાળમાં હિંગ પણ નાખી શકો, હળદર બી નાખી શકો સાથે. હિંગના કારણે ટેસ્ટ સારો આવે છે દાળમાં, ચડતા વખતે નાખી દઈએ ને. સરગવાની શીંગો હોય તો સરગવાની શીંગો પણ નાખી શકો. હું ફક્ત મારી જોડે અત્યારે ટામેટાં છે એટલે હું ટામેટાં નાખું છું અને મીઠું નાખ્યું છે. આવી રીતે સુધારે સમારીને નાખો. અને પછી દાળને ચડવા માટે કુકરમાં પાણી નાખી સ્ટેન્ડ મૂકી દાળને ચડવા માટે મૂકી દો. પાણી જરૂર મુજબ જ નાખવું, કેમ કે દાળ ઓછી છે ને એટલા માટે. અને આવી રીતે ઢાંકી દો અને કુકરની 5 સીટી વાગે ત્યાં સુધી દાળને ચડવા દો. 5 સીટી વાગવા દો. પહેલી સીટી ફાસ્ટ ગેસે કરો, પછી મીડિયમ કરી દો 4 સીટી માટે. જ્યાં સુધી દાળ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી દઈએ. આ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આ જુવાર, રાગી અને ઘઉં, સોયાબીન બધા મિક્સ લોટ છે અને એ બી કકરો લોટ છે, જાડો છે ને એ લોટ લીધો છે સાથે, જેથી કરીને સારું લોટને આ બે લોટને મિક્સ કરી દઈશું. પછી આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને સાથે સાથે કકરો લોટ, કકરા લોટમાં મિક્સ લોટ છે. જુવાર છે, રાગી છે, સોયાબીન છે, અડદ છે, એ બધા મિક્સ લોટ છે. એના 3 ચમચા લીધા છે સાથે અને આ 5 ચમચા જેટલો લીધો છે. ટોટલ બે લોટ થઈને 500 જેટલો લોટ થશે. સાથે સ્વાદ અનુસાર મીઠું સ્વાદ અનુસાર અજમાને હાથમાં આવી રીતે મસળીને નાખી દો, જેથી કરીને એનો સ્વાદ આવે. સાથે મેં તલ લીધા છે. તલ જોઈએ તો જ નાખવાના, ના જરૂર તો નહીં નાખવાના, યોગ્ય લાગે તો જ નાખી શકો છો. અને હળદર નાખું છું, હળદર પાવડર, એ બી તમને યોગ્ય લાગે એટલી જ નાખી શકો, કોઈને વધારે જોઈએ કોઈને ઓછી. અને આ લાલ મરચું છે એ તમારા સ્વાદ પ્રમાણે, તીખા જેટલું ખાતા એ પ્રમાણે. મેં એક જ ચમચી નાખ્યું છે, સાથે બધા નથી નાખી શકતા. અને બધા મિક્સ કરી દો. પછી એના અંદર તેલ એડ કરો, ઓઇલ એડ કરો, તેલ, ખાવાનું તેલ છે ને એ એડ કરો, કેમ કે આપણે એને ભાખરી જેવો લોટ કડક બાંધવાનો છે. લોટ બાંધ્યા પછી એને અડધો કલાક ક્યાં તો 15 મિનિટ, મિનિમમ 15 મિનિટ એને રેસ્ટ માટે મૂકી દો ઢાંકીને. તેલ પણ થોડું થોડું નાખજો, બહુ નાખશો નહીં, કેમ કે ઘણા લોકો ઓઇલ ઓછું લે છે, એટલે ચાલી જાય ઓઇલ ઓછું હશે તો. કડક લોટ બાંધીશું એટલે વાંધો નહીં આવે, ઢીલો નહીં બાંધવાનો. જો તેલ ઓછું નાખતા હો તો કડક લોટ બાંધવાનો અને તેલ નાખતા હોય તો મીડિયમ લોટ બાંધવાનો. બહુ કડક લોટ તો ઢીલો થઈ જાય. લોટને બાંધી દેવાનો.
તેલ નાખ્યા પછી, બરોબર મસળ્યા પછી પાણી, થોડું થોડું પાણી નાખીને લોટને બાંધવાનો. જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું, વધારે વધારે નહીં નાખવાનું. લોટ હવે બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે જ આટલો પોચો ઢીલો બને છે, બરાબર. હવે આ લોટને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈએ છીએ, થોડો પલળશે એ બહાને. દાળ બી તૈયાર થઈ ગઈ છે. આપણે કુકર ખોલી દીધું છે, ખૂટ્યો વાળકી છે, થઈ ગઈ છે દાળનો. હવે દાળ તૈયાર થઈ ગઈ છે. હવે દાળને આપણે વલોવી દઈએ. પહેલાં ક્રશ કરી દઈએ દાળને આવી રીતે વઘાર કરવા માટે. તૈયાર છે. હવે વઘાર માટે એક તપેલી લઈએ, એમાં વઘાર માટે 5 ચમચી તેલ નાખ્યું છે. દાળ માટે વઘારની તૈયારી કરી દઈએ. 5 ચમચી, એમાં 5 ચમચી આવી રીતે તેલ નાખી દો. તેલ ગરમ થાય રાઈ નાખી દો. 3 ચમચી નાની રાઈ નાખી દો. રાઈ તતડે સાથે અડધી ચમચી મેથીના દાણા નાખી દો, આખી દાણા નાના. વઘાર આવી ગયો છે એટલે અડધી ચમચી હિંગ નાખી દીધી. પછી હિંગ નાખ્યા પછી 2 ચમચી હળદર નાખી દીધી. જરૂર પ્રમાણે જ મરચું એડ કરવું. આ કશ્મીરી મરચું અને પટની મરચું ભેગું છે એટલા માટે. દાળને આ રીતે વલોવી નાખવાની, વલોવી નાખવાની. એની અંદર કઢી પત્તો નાખી દીધો, સિંગદાણા નાખી દીધા અને વઘાર માટે આ રીતે નાખી દીધા. આ રીતે બધી દાળ વલોવેલી આના અંદર નાખી દો. ફરી જરૂર પ્રમાણે પાણી એડ કરો. મુજબ કેટલી જાડી રાખવી છે દાળ ઢોકળી, કેટલી પાતળી રાખવી છે એ પ્રમાણે પાણી એડ કરો.
જરૂર મુજબ મીઠું એડ કરો. મેં અહીંયા ગાડી 3.5 ચમચી મીઠું નાખ્યું છે નાની, અને બીજું એક્સ્ટ્રા પાણી એડ કરું છું. સાથે ચપટી આવી રીતે મેથીના દાણા નાખી દીધા છે. આટલો થોડો ગોળ, કેમ કે અમે ગોળ ઓછો લઈએ છીએ એટલે ગોળ નાખ્યો થોડો, એક નાની ચમચો જેટલો ગોળ નાખ્યો છે. સાથે આમલી પલાળી ધોયેલી છે તૈયાર, એ નાખી દઉં છું. આ કોકમના ફૂલ છે એ ધોઈને નાખી દીધા આના અંદર, અને આ કઢી પત્તો છે એ બી એક્સ્ટ્રા બીજો નાખ્યો થોડો, બરાબર. અને દાળ ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોઈએ, ત્યાં સુધી આપણે એની ઢોકળી તૈયાર કરી દઈએ વણીને, બરાબર. દાળ બરાબર ઉકળી ગઈ છે હવે દાળ ઢોકળીની. એના અંદર એક સ્પૂન જેટલું આવી રીતે ઓઇલ નાખી દઈશું, વધારે નહીં નાખવાનું, એક જ ચમચી જેટલું, જેથી કરીને દાળ ઢોકળી આપણી છૂટી છૂટી થાય. અને બરાબર આવી રીતે ઉકળે પાણી એ સૌ પ્રથમ આપણે હાથે થેપેલી છે ને નાની નાની, હવે એ નાખી દેવાની, જેથી કરીને આ સ્ટીલની તપેલી છે ને એમાં નીચે ચોંટે નહીં દાળ ઢોકળી. આ રીતે ફાસ્ટ ગેસ કરીને ઉકળે એમાં દાળમાં. એટલે આ એકબીજાને ચોંટશે નહીં અને તાવે થાય જેથી તૂટી ના જાય, ખરાબ ના થાય. એટલે આ રીતે હલાવી દેવાની દાળ ઢોકળીને. આ રીતે નાખ્યા પછી પાણી ઉકળે બરાબર, 2 મિનિટ ઉકળે એટલે પછી ગેસ ધીરો કરી દેવાનો પાછો નાખ્યા પછી. અને આવી રીતે નાની નાની રોટલી જેવી વણે ને એટલી પતલી દાળ ઢોકળી માટેની રોટલી વણવાની, આવી પાતલી ભાખરી, બરાબર. અને એના હવે તમે જેવા શેપ આપો, ચોરસ આપો તો ચોરસ, શક્કરપારા જેવા ડાયમંડ શેપ આપો તો ડાયમંડ શેપ બી આપી શકો. આવી રીતે નાની સાઇઝ, મોટી સાઇઝ તમારા ઉપર બધું છે રીતે કે તમારે કઈ સાઇઝની કટકા ટુકડા કરવા છે, બરાબર. આ રીતે તમે એને કટ કરી દો આવી રીતે. એટલે તમે જેટલા મેમ્બર્સ છે એ પ્રમાણે મેં અત્યારે 3 જણા માટેની 9 દાળ ઢોકળી બનાવીશ, રોટલી બનાવીશ આવી રીતે. અને આવી રીતે અંદર નાખીશ. થોડો ગેસ થોડો ફાસ્ટ કરી મીડિયમ કરી દઈશ, જેથી એકબીજાને ચોંટી ના જાય અમારી કટિંગમાંથી. અને આવી રીતે એક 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 છૂટું કરી નાખી દેવાની.
આવી રીતે બધી જ વણીને આવી રીતે શેપ તમને જે આપવો એ આપી આવી રીતે નાખી દેવાની ટુકડા કરીને અંદર. અને દરેક વખતે એક એક વાર નાખ્યા પછી આવી રીતે હલાવી દેવાનું તાવેથાથી, જેથી ટુકડા ના થઈ જાય એના, આખી રહે અને છૂટી છૂટી થાય. દરેક રોટીને આ રીતે મૂકી અને તમારી રીતે કટિંગ કરી. તમને એવું લાગે તો પહેલાં બધી વણી નાખો અને પછી ઉકળે દાળ ત્યારે આવી રીતે એક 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 નાખી દો. હવે આ છેલ્લી દાળ ઢોકળી છે, નાખી દઉં છું વણીને. આવી રીતે બધી જ નાખી દીધી. આટલી 9 ટોટલ નાખી છે મેં રોટ ભાખરી બનાવીને આમાં. તમે આવી રીતે ચાહો ને તો તવી મૂકીને એની પર કઢાઈ મૂકીને પણ ચડાવી શકો છો. અને ચોટે નહીં ને એટલા માટે આવી રીતે કઢાઈ મૂકીને, અરે તવી નીચે મૂકી દેવાની અને એની પર આ તપેલી મૂકી દેવાની છેલ્લે, બધી નખાઈ જાય ને પછી, જેથી કરીને આ દાળ ઢોકળી નીચે ચોંટી ના જાય, કેમ કે સ્ટીલની તપેલી હોય ને એટલે ચોંટી જાય. અને એ ના ફાવે તો આવી રીતે બધી નખાઈ જાય ને વારા પછી મેં અમુક પહેલાં કરી દીધી ને અમુક પછી કરતી ગઈ નાખતી ગઈ, એ રીતે કરી. અને આવી રીતે કરીને આવી રીતે પણ મૂકી શકો અને ઢાંકીને 10-15 મિનિટ માટે આવી રીતે પણ ચડાવી શકો છો. અને એ ના ફાવે તો બીજો ઓપ્શન છે, તમે આવી રીતે કુકરમાં પાણી મૂકી જે રીતે સ્ટીમ આપે ને એવી રીતે આ રીતે પાણી ગરમ થાય ને એક બાજુ આ રીતે મૂકી આ રીતે તમે પાણી નીચે પાણી અને પાણીના ઉપર સ્ટેન્ડ મૂકી, સ્ટેન્ડ ઉપર આ તપેલી મૂકી અને આ રીતે તમે આને ઢાંકીને 5થી 6 સીટ વિસલ વગાડી શકો છો. આવી રીતે ઢાંકણું બંધ કરી 5થી 6 સીટી વાગી જાય એટલે ઠંડુ થાય એટલે બહાર કાઢી લેવાનું. આ રીતે બી તમે કરી શકો છો એને. હવે આને 5થી 6 સીટ વિસલ વાગી જાય પછી ઠંડુ થાય એટલે ખોલીને કુકરની સીટીઓ 5 વાગી ગઈ છે અને ઠંડુ થયો એટલે કાઢી લીધું મેં બહાર. ના, દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ મારી. એક બી ચોટી નથી એકબીજાને, એકદમ છૂટી છૂટી દાળ ઢોકળી થઈ ગઈ છે. હવે સર્વિંગ માટે કાઢું છું. આ છે મારી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ.